Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળના છઠ્ઠા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે સંત પીતર દામિયાનનું પર્વ ઉજવે છે. પોતાની જાતનો ત્યાગ કરવો, પોતાનું જીવન પ્રભુને ખાતર ગુમાવવું અને પોતાનો ક્રૂસ ઉપાડી ઈસુની પાછળ પાછળ ચાલવું. આપણા આદર્શરૂપ ઈસુ આપણી આગળ ક્રૂસ ઉપાડીને ચાલી રહ્યા છે. આપણે તો એમનું અનુકરણ જ કરવાનું છે. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય 8, કડી 34 તથા 9મા અધ્યાયની પહેલી કડી.
પછી તેમણે લોકોને અને શિષ્યોને પોતાની પાસે બોલાવીને કહ્યું,
જો કોઈ મારો અનુયાયી થવા માંગતો હોય તો તેણે પોતાની જાતનો ત્યાગ કરવો જોઈશે અને પોતાનો ક્રૂસ ઉપાડીને મારી પાછળ આવવું જોઈશે. કારણ જે કોઈ પોતાનું જીવન બચાવવા મથશે તે ખોશે, અને જે કોઈ પોતાનું જીવન મારે ખાતર અને શુભ સંદેશને ખાતર ખોશે તે બચાવશે. કોઈ માણસ આખું જગત જીતે પણ પોતાનું સાચું જીવન ખોઈ બેસે તો તેમાં એ ખાટ્યું શું? અથવા માણસ શું આપીને પોતાનું સાચું જીવન પાછું મેળવશે? જો કોઈ મારો અને મારા વચનોનો આ નિષ્ઠાહીન અને પાપી પેઢી આગળ સ્વીકાર કરતા શરમાશે, તો માનવ પુત્ર પણ પવિત્ર દેવદૂતો સાથે પોતાના પિતાનો મહિમા ધારણ કરીને આવશે ત્યારે તેનો સ્વીકાર કરતા શરમાશે.
વળી તેમણે કહ્યું,
હું તમને ખાતરીથી કહું છું કે અહીં કેટલાક માણસો એવા ઊભા છે જેઓ મૃત્યુને ભેટવા પહેલાં ઈશ્વરના રાજ્યનું પ્રતાપી આગમન થતું જોશે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ જે કોઈ વ્યક્તિ ઈસુનો શિષ્ય બનવા ઈચ્છે છે તેને શિષ્ય બનાવવાનો માર્ગ બતાવે છે. ઈસુ કોઈ પણ વ્યક્તિને પોતાનો શિષ્ય બનવા દબાણ નથી કરતા. એ પ્રત્યેકની પોતાની સ્વતંત્ર ઈચ્છા અને સ્વતંત્ર નિર્ણય છે. ઈસુ શિષ્ય બનવાનું આમંત્રણ આપે છે, આજ્ઞા નથી કરતા. આમંત્રણનો અસ્વીકાર કરી શકાય, આજ્ઞાનો અનાદર ના કરી શકાય. મિત્રના ઘરે જમવાના આમંત્રણનો અસ્વીકાર કરી શકાય, પણ કોર્ટમાં હાજર થવાના હુકમનો અનાદર ના કરી શકાય.
આમંત્રણ સ્વીકારીએ તો પછી જે કહેવામાં આવે તે હોંશે હોંશે કરતા ફાવે. સ્વેચ્છાએ એવું બધું કરવાનું સ્વીકારીએ છીએ. સૌથી પહેલું કરવાનું છે જાતનો ત્યાગ. સ્વને કેન્દ્રમાંથી ખસેડી ઈસુને અથવા લોકોને કેન્દ્રમાં રાખવાના છે. આપણે સ્વકેન્દ્રી મટી પરકેન્દ્રી બનવાનું છે. બીજું કરવાનું છે પોતાનો ક્રૂસ ઉપાડવો. ક્રૂસ ઉપાડવો એટલે અવસ્થા પ્રમાણે મળેલી જવાબદારીઓ. કોઈકને પતિની જવાબદારી છે તો કોઈકને પત્નીની, કોઈકને પપ્પાની જવાબદારી છે તો કોઈકને મમ્મીની, કોઈકને ડૉક્ટરની જવાબદારી છે તો કોઈકને શિક્ષકની. ક્રૂસ એટલે બીમારી, મુશ્કેલી, તંગી, ગેરસમજ, સંઘર્ષ. આ ક્રૂસ ઉપાડીને ઈસુની પછવાડે ચાલવાનું છે, એટલે કે ક્રૂસના માર્ગ પર ચાલવાનો આપણો આદર્શ છે ઈસુ. ઈસુએ જેમ પોતાનું જીવન માનવજાત માટે ખર્ચી નાખ્યું, તેમ આપણે પણ આપણું જીવન આપણા પરિવાર માટે, આપણા સમાજ માટે, આપણા ધર્મ વિભાગ માટે ખર્ચી નાખવાનું છે. ઈસુ વચન આપે છે કે આમ જીવન ખર્ચી નાખવામાં જીવન ઉગી નીકળે છે, જીવન ચાલુ રહે છે. લીમડાને લાગેલી લીંબોળીઓને લીમડો સમય આવે નીચે પડી જવા દે છે. એ લીમડો લીંબોળીઓને પકડી રાખતો નથી. જમીનમાં પડેલી લીંબોળીઓ નવા લીમડા પેદા કરે છે. લીમડાનું જીવન ચાલુ રહે છે. ઈસુ પોતાનું જીવન ક્રૂસ ઉપર અર્પી દે છે. રોમન ગવર્નરને, વરિષ્ઠ સભાને, યહૂદીઓને એમ લાગ્યું કે તેમણે એક જીવન ખતમ કરી નાખ્યું, પણ આ જીવન તો અન્ય લોકો માટે જીવાયું હતું. એટલે પ્રભુ મૃત્યુ પામેલા ઈસુનું પુનરુત્થાન કરે છે. રોમન સામ્રાજ્ય ખતમ થઈ ગયું, વરિષ્ઠ સભા ભૂલાઈ ગઈ, પણ ઈસુ તો આજે આપણી વચ્ચે વસે છે. ચર્મચક્ષુ એ ઈસુને નહીં જોઈ શકે, પણ શ્રદ્ધાચક્ષુ તો ઈસુને જુએ છે. પુનરુત્થાન પામેલા ઈસુ આપણને બાંયધરી આપે છે કે આપણું પણ ઈસુની માફક પુનરુત્થાન થશે જ. માટે આપણું આ પાર્થિવ જીવન પરને કેન્દ્રમાં રાખી ગુજારીએ.
કેવળ તુજને ઝંખું છું હું, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ. કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ. છીપાવી દે મમ જીવનની અનંત કેરી.
પ્યાસ. હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ. મારો આત્મ મૂંઝાયો છે, સાવ અટુલો અકળાયો છે. મારો આત્મ મૂંઝાયો છે, સાવ અટુલો અકળાયો છે. જીવન કેરી દિશા ખોલી, જીવન કેરી દિશા ખોલી, મુજમાં સિંચજે તવ ઉલ્લાસ, મુજમાં સિંચજે તવ ઉલ્લાસ. કેવળ તુજને ઝંખું છું હું, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ. છીપાવી દે મમ જીવનની અનંત કેરી પ્યાસ. સાચો સાથી કોઈ ન થાતો, કોઈ ન મળતો સાચો નાતો. સાચો સાથી કોઈ ન થાતો, કોઈ ન મળતો સાચો નાતો. પ્રિયતમ સાથી બનીને મુજનો, પ્રિયતમ સાથી બનીને મુજનો, સદાય રહેજે મારી સાથ, સદાય રહેજે મારી સાથ. કેવળ તુજને ઝંખું છું હું, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ, છીપાવી દે મમ જીવનની અનંત કેરી પ્યાસ. સ્નેહ છલકતા સરોવર કાંઠે વિસામો લેવો એને આજે. સ્નેહ છલકતા સરોવર કાંઠે વિસામો લેવો એને આજે. દિવ્ય શાતા આપી તુજની, દિવ્ય શાતા આપી તુજની, ભીંજવી દેને એટલી આશ, ભીંજવી દેને એટલી આશ. કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ, કેવળ તુજને ઝંખું છું હું, હે મુજવાલા નાથ, છીપાવી દે મમ જીવનની અનંત કેરી પ્યાસ. હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન, હે મારા ભગવાન.